નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે સૌ પ્રથમ યુનિવર્સિટી દ્વારા આજે જે પરિણામો જાહેર કરવામાં આવે છે એના વિશે વાત કરીશું અને એ પછી જે પણ પરીક્ષાઓના પરિણામ હજુ સુધી આવવાના બાકી છે એ પરિણામ ક્યાં સુધીમાં આવશે અને કયા કયા કોર્સના પરિણામ છે એ ક્યારે આવશે એના વિશે વાત કરીશું. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા HNGUની અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે HNGU Study Point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો અને પહેલાં જોઈએ કે યુનિવર્સિટી દ્વારા આજે કયા નવા પરિણામો છે એ જાહેર કરવામાં આવ્યા છે. તો એના માટે HNGUની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના પર હું આવી ગયો છું અને અહીંયા તમે જોઈ શકો છો રિઝલ્ટ્સની અંદર. તો જે પહેલા નંબરે યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષાઓ ઓક્ટોબર 2023ની અંદર લેવામાં આવી હતી એની અંદર BA semester 3 અને MBA semester 3નું પરિણામ છે એ યુનિવર્સિટી દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું છે. BA semester 3ના વિદ્યાર્થીઓનો પ્રશ્ન લાંબા સમયથી હતો કે એમનું પરિણામ છે એ ક્યારે જાહેર કરવામાં આવશે. તો ફાઇનલી BA semester 3નું જે પરિણામ છે એ યુનિવર્સિટી દ્વારા તારીખ 21/3/2024ના રોજ એટલે કે આજે જાહેર કરી દેવામાં આવ્યું છે અને એની સાથે સાથે MBA semester 3નું પરિણામ છે એ પણ યુનિવર્સિટી દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું છે. આ ઉપરાંત યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષાઓ ડિસેમ્બર 2023ની અંદર લેવામાં આવી હતી એની અંદર BLIB semester 1, MLIB semester 1, MCOM semester 1, MJMC semester 1 અને બેચલર ઓફ આર્કિટેક્ચર સેમેસ્ટર 7નું પરિણામ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો જે તમામ વિદ્યાર્થી મિત્રોનો પ્રશ્ન હતો મેઇન એ હતો BA semester 3ની પરીક્ષાના પરિણામ ક્યારે આવશે એના વિશે, તો એ પરિણામ આવ્યું છે. અને હવે આપણે વાત કરીએ કે જે બીજા પરિણામ બાકી છે, સેમેસ્ટર 1ના પરિણામો બાકી છે યુજીની અંદર અને પીજીની અંદર MA semester 1 એનું પરિણામ છે એ બાકી છે. તો એ પરિણામો ક્યારે આવશે એના વિશે આપણે વાત કરીએ થોડી ડિટેલની અંદર. તો જે પરિણામો છે સેમેસ્ટર 1ના પરિણામો બાકી છે મેઇન અને બીજા પરિણામો બાકી છે એ છે સેમેસ્ટર 1 પીજીની અંદર. તો સૌથી પહેલાં આની અંદર જે સેમેસ્ટર 1 પીજીના છે પરિણામો એ જાહેર કરવામાં આવશે અને એના પછી સેમેસ્ટર 1 એટલે કે BA BCom જે કોઈ પણ સેમેસ્ટર 1નું પરિણામ બાકી હોય એ જાહેર કરવામાં આવશે. તો આ વિદ્યાર્થીઓના જે પરિણામ છે એ માર્ચ એન્ડિંગની અંદર જાહેર કરી દેવામાં આવે એવું લાગી રહ્યું છે, કારણ કે જે સેમેસ્ટર વાઇઝ પરિણામ છે એ યુનિવર્સિટી દ્વારા જાહેર કરવામાં આવી રહ્યા છે. તો ટૂંક સમયની અંદર જ હવે સેમેસ્ટર 1 યુજી અને પીજીની અંદર જે જે કોર્સના પરિણામ બાકી છે એ જાહેર કરી દેવામાં આવશે અને સેમેસ્ટર 3ની અંદર હવે મોસ્ટ ઓફ પરિણામો જાહેર થઈ ગયા છે, છતાં પણ જે પણ પરિણામ બાકી છે એ મંથ એન્ડિંગ સુધીની અંદર યુનિવર્સિટી દ્વારા જાહેર કરી નાખવામાં આવશે. Thank you so much for watching.